નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો એક મોટો માર્ગ અકસ્માત થયો છે બુધવારે રાત્રે પોણા એક વાગ્યાના સુમારેન હાઈવે પરેશન વિસ્તારના સુયા વડન પાસે થયેલા ભયાનક અકસ્માતમાં બાર લોકોના મોત થયા છે મૃતકોમાં રાજેશ કુમાર સંજય કુમાર સિંહા કમલ કિશોર પ્રકાશ ચોરસિયા અને સુનિલકુમાર નો સમાવેશ થાય છે આ બધા જંતુનાશકો અને કૃષિ ઉત્પાદનના વેપારીઓ હતા આ અકસ્માત ત્યારે થયો જ્યારે એક ઝડપી ગતિ આવતી ગ્રાન્ડ વિટારા કાર પાછળથી આગળ વધી રહેલી ટ્રકના પાછળના ભાગે ઘૂસી ગઈ હતી ટક્કર એટલી જોરદાર હતી કે ગ્રાન્ડ વિટારાના ટુકડા થઈ ગયા હતા આ દરમિયાન જોરદાર અવાજ સાંભળીને નજીકના વિસ્તારના લોકો ત્યાં પહોંચી ગયા હતા મળતી માહિતી અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે પટના ગયા ડોબી પોલેન લેન હાઈવે પર થયેલા ભયાનક અકસ્માત બાદ પાંચે ઉદ્યોગપતિના મુદ્દે કારમાં ફસાઈ ગયા હતા આ રસ્તા પરથી પસાર થનારા જે કોઈ પણ વ્યક્તિ અકસ્માતનું ભયાનક દ્રશ્ય જોયું તે ચોંકી ગયા હતા ગ્રાન્ડ વિટારા કારના ટુકડા થઈ ગયા હતા કારમાં ફસેલા મુદ્દેઓને કટરથી કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા બધા મુદ્દો વિકૃત હાલતમાં મળી આવ્યા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ